સુરત શહેર જોને ક્રાઇમ ઝોન બની રહ્યું હોય તેમ અનેક ગુનાહિત પ્રવૃત્તિઓ વધી રહી છે જેમાં લૂંટ ચોરી મારામારી હત્યા જેવી અનેક ઘટના જાણે સુરતમાં સામાન્ય બની ગઈ હોય તેવું શહેરના નાગરિકોમાં લોકચર્ચા ચાલી રહી છે ત્યારે દિંડોલી પોલીસની હદ વિસ્તારમાં ફરી એકવાર માથાભારે અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે અનેક ગેરકાયદેસરની પ્રવૃત્તિ કરનાર સદ્દામ અને શરીફ ચાઇનીઝ ગેંગ દ્વારા હુમલો કરતા ફરિયાદી ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે સુરતના ભેસ્તાના આવાસમાં બનેલ થોડા દિવસ અગાઉની એક ઘટના સામે આવી છે જેમાં સદામ રાજુ શાગરિકો સુરતના બેસ્તાન આવાસમાં દારૂ જુગાર અને આંકડા ધંધો કરતા હોવાથી પોલીસ દ્વારા આ માથાભારે ઈસમો વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં ના આવી હોવાના ફરિયાદીના પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે સુરતમાં એક તરફ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશોના ના સૂત્રો પોકારવામાં આવે છે ત્યારે બીજી તરફ સુરતના નાગરિકોમાં પોતાનો ખોફ ફેલાવતા આવા અસામાજિક માથાભારે તત્વો સુધી સકંજો કસવામાં કેમ પોલીસ અસમર્થ છે સુરતમાં આતંક મચાવી નાગરિકોને હેરાન પરેશાન કરતા અને પોતાનો ખોફ બતાવતા માથાભારે ઈશમો વિરુદ્ધ સુરત શહેર પોલીસ કાર્યવાહી કરી રહી છે તો કયા કારણોસર બેસ્તાન આવાસમાં આ આતંક મચાવનાર માથાભારે ઈશમો પોલીસ પકડથી દૂર છે દારૂ જુગારનો ધંધો કરતા આ માથાભાર ઈસમોને નાગરિકોને હેરાન પરેશાન કરવાની સત્તા કોણે આપી છે શું તેઓને કાયદાનો દર નથી રહ્યો આવા અનેક પ્રશ્નો નાગરિકો દ્વારા કરવામાં આવી રહ્યા છે મેરા નામ અકરમ શાહ હૈ ગોલ્ડન આવાસ મેં રહેતા હું વો મેરા ભાઈ એ સાબિર કરકે વો ભેસ્તાન આવાસ ગયા હતા તો ઉધર પે શરીફ ચાઇનીઝ ઓર સદ્દામ ઓર રાજુ और शरीफ चाइनीज का छोकरा इन लोगों ने मेरे भाई के ऊपर जानलेवा हमला किया।, किया था कौन सी तारीख इकतीस तारीख को किया था शाम के चार बजे लाए? सि... सिविल हॉस्पिटल का सिविल हॉस्पिटल आप लाए थे? उसी टाइम लेके आए थे हम लोग एक सौ आठ में लेके आए थे हम लोग अभी, अभी कौन सी जगह पे है सिविल में है और अभी एडमिट किया है एक एक ऑपरेशन हुआ है एक ऑपरेशन और करने का आएगा कल सुबह में क्यों और... मारा है मारने का ये तो हमको नहीं खबर है ये तो उन लोग को ही मालूम होगा लोग ने मारा ये चार पांच लोग थे और अपना हमने इसका केस भी किए थे तो उसमें पुलिस प्रशासन ने क्या किया वो शरीफ चाइनीज़ का नाम नहीं लिखाया मेरे तो भाई ये इसका धंधा है जुगार का आंकड़े का ये सब मिलके धंधा करते होंगे और इन लोग ने मेरे भाई को जान से मारने की धमकी भी दिया है और हमको कोई ऐसा आरोपी कोई पकड़ा नहीं है अभी तक कौन सी जगह पे वो हैं भेस्ता नवास में करते अब आप क्या चाहते हैं हम बस यही चाहते हैं कि हमको पुलिस प्रशासन से કે હમક ન્યાય મિલના ચીએ ઓર કુછ નહીં